મિત્રો, અત્યારે આખા ગુજરાતની અંદર ધૂમ મચાવતી આ બાળકીનો video હાલ સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં તે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરના સ્ટુડિયોની અંદર રામાપીરનું જોરદાર ગીત ગાઈ રહી છે. ખરેખર મિત્રો, તમે પણ આનો પૂરો video જોશો તો તમે પણ આના વખાણ કરવા લાગશો કે ખરેખર બાળકી જોરદાર ગીત ગાઈ રહી છે. મિત્રો, આ નાની ઢીંગલીનો video અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયોની અંદર ઘણા બધા લોકો આ બાળકીના વખાણ પણ કરી રહ્યા છે કમેન્ટો કરીને. તો મિત્રો, હું તમને આ વિડીયોની લાઈવ કમેન્ટો પણ બતાવી દઉં. એના પહેલાં તો તમે એકવાર આ video જોઈ લો, આ બાળકીનો અવાજ સાંભળી લો. તમને આ બાળકીનો અવાજ ગમે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, પહેલાં તો તમે આ બાળકીનો એકવાર video જોઈ લો અને પછી આપણે આ વિડીયોની લાઈવ કમેન્ટો પણ ચેક કરી લઈએ.
ઓ જગત ફરી ફરી થાકી ગયો છું, દુનિયાની સોમે ગોગા ખોટો પડ્યો છું, હાચવજે ગોગા તારા ચરણે આયો છું.
તો મિત્રો, તમે આ નાની ઢીંગલીનો video તો જોઈ લીધો. હવે આ નાની બાળકીની વિડીયોની જે કમેન્ટો આવી છે તે કમેન્ટો પણ એકવાર ચેક કરી લો કે લોકો આના વિશે શું લખી રહ્યા છે, આને કેટલો સપોર્ટ કરશે. તો મિત્રો, અર્જુન ઠાકોર ઓફિશિયલ કરીને લખે છે જય બાબારી. ભારતી ઠાકોર કાંકરેજ લખે છે મસ્ત ગાય છે ઢીંગલી. સરવન ઠાકોર એસપી કરીને લખે છે જોરદાર ભાઈ, જય બાબારી, જય ગોગા. ગોપાલસિંહ વાઘેલા લખે છે મસ્ત ગાય છે ઢીંગલી. એસકે ઠાકોર અબુલવા લખે છે જય રામદેવ પીર. ખરેખર મિત્રો, આ કમેન્ટો જોઈને તો લાગી રહ્યું છે કે અત્યારે આ ઢીંગલીને ખૂબ જ સપોર્ટ મળી રહ્યો છે. અરવિંદ ઠાકોર લખે છે સુપર. કારણ કે મિત્રો, તમે આ કમેન્ટો દ્વારા જાણી શકો છો કે લોકો આ ઢીંગલીને કેટલો સપોર્ટ કરી રહ્યા છે અને ખરેખર મિત્રો, જેનો અવાજ સારો હોય એને સપોર્ટ પણ કરવો જ જોઈએ. અને મિત્રો, તમે પણ આ બાળકીને સપોર્ટ કરવા માંગતા હોય તો આ વિડીયોની અંદર એક સારી comment અને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો કે આ ચેનલની અંદર તમને રોજ નવા નવા video જોવા મળશે. તો ચાલો મળીશું એક નવા video સાથે. જય માતાજી.